આંકડાશાસ્ત્રના આ પ્રશ્નને C K twelve dot ઓઆરજીમાંથી લેવામાં આવ્યો છે. આપણે તેમાંથી બીજો પ્રશ્ન લીધો છે. હાઈસ્કૂલ માટે આંકડાશાસ્ત્રના મિડ ટર્મના ગ્રેડ એક્યાસીના મધ્યક અને છ પોઈન્ટ ત્રણના પ્રમાણિત વિચલન સાથે પ્રામાણ્ય વિતરિત કરવામાં આવ્યા છે. નીચે આપેલા પરીક્ષાના દરેક ગ્રેડ માટે ઝેડ પ્રાપ્તાંકની ગણતરી કરો. દરેક ઉદાહરણ માટે નામ નિર્દેશન સાથે આકૃતિ દોરો. તે કરતા પહેલા આપણે આ ઝેડ પ્રાપ્તાંક શું છે તે યાદ કરી લઈએ. ઝેડ પ્રાપ્તાંક એટલે કે ઝેડ સ્કોર. ઝેડ પ્રાપ્તાંક એ મધ્યકથી પ્રમાણિત વિચલન એટલે કે સ્ટાન્ડર્ડ ડેવિએશન સિગ્મા કેટલું દૂર છે તેનું માપન છે. મધ્યકથી પ્રમાણિત વિચલન કેટલું દૂર છે તેનું માપન છે. માટે આ દરેક પ્રમાણિત વિચલન મધ્યકથી કેટલું દૂર છે આપણે તેની ગણતરી કરવાની છે અને તે આપણો ઝેડ પ્રાપ્તાંક થશે. સૌથી પહેલા આપણે ભાગ એ કરીશું. આપણી પાસે પાંસઠ છે. પાંસઠ મધ્યકથી કેટલો દૂર છે તેની ગણતરી કરીએ. તેના માટે હું અહીં એક વિતરણ દોરીશ. મારી પાસે વિતરણ છે, તેનો મધ્યક એક્યાસી છે. અહીં એક્યાસી લખીએ. અહીં આ મધ્યક છે અને તેઓએ આપણને કહ્યું છે કે આ પ્રામાણ્ય વિતરણ છે. તેથી તેના માટે હું આ પ્રકારનો વક્ર દોરીશ, કંઈક આ રીતે. અહીં આ મધ્યક થશે, મધ્યક જે એક્યાસી છે અને પ્રમાણિત વિચલન છ પોઈન્ટ ત્રણ છે. તો એક પ્રમાણિત વિચલન તેની ઉપર થાય અને એક પ્રમાણિત વિચલન તેની નીચે થાય. તે મધ્યકથી છ પોઈન્ટ ત્રણ જેટલું દૂર છે. હવે જો આપણે છ પોઈન્ટ ત્રણ જેટલું ધન દિશામાં જઈએ તો આપણને સત્યાસી પોઈન્ટ ત્રણ મળે અને જો આપણે છ પોઈન્ટ ત્રણ જેટલું ઋણ દિશામાં જઈએ તો આપણને અહીં ચુમ્મોતેર પોઈન્ટ સાત મળે. આમ તમને એક પ્રમાણિત વિચલન નીચે મળશે અને એક પ્રમાણિત વિચલન ઉપર મળશે. તમે હજુ બીજું પ્રમાણિત વિચલન મેળવવા આમાં છ પોઈન્ટ ત્રણ ઉમેરી શકો, આગળને આગળ વધી શકો. તો અહીં આ આપણું વિતરણ છે. તો હવે આપણે આ દરેક ગ્રેડ માટે ઝેડ પ્રાપ્તાંકની ગણતરી કરીએ. હવે અહીં આપણી પાસે પાંસઠ છે. આપણે કહી શકીએ કે પાંસઠ લગભગ આ જગ્યાએ આવ્યું હશે. તો સૌપ્રથમ એ કહો કે તે મધ્યકથી કેટલું દૂર છે. તમને ઝેડ પ્રાપ્તાંક ધન અથવા ઋણ મળી શકે. ઋણ ઝેડ પ્રાપ્તાંક એટલે તે મધ્યકની ડાબી બાજુએ આવેલું છે અને ધન ઝેડ પ્રાપ્તાંક એટલે તે મધ્યકની જમણી બાજુએ આવેલું છે. અહીં આપણને ઝેડ પ્રાપ્તાંકની કિંમત ઋણ મળશે. તેથી પાંસઠ ઓછા એક્યાસી તે આપણને જણાવશે કે તે મધ્યકથી કેટલું દૂર છે, પરંતુ આપણને અહીં જવાબ પ્રમાણિત વિચલનના સંદર્ભમાં જોઈએ. માટે આપણે આનો ભાગાકાર પ્રમાણિત વિચલનના મૂલ્ય વડે કરીએ. પાંસઠ ઓછા એક્યાસી કેટલા થાય? તેના બરાબર માઇનસ સોળ થાય.
ભાગ્યા છ પોઈન્ટ ત્રણ. હવે આપણે તેની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. માઇનસ સોળ ભાગ્યા છ પોઈન્ટ ત્રણ, તેના બરાબર આપણને લગભગ માઇનસ બે પોઈન્ટ ચોપન મળે. આના બરાબર લગભગ માઇનસ બે પોઈન્ટ ચોપન. ગ્રેડ પાસઠનો ઝેડ પ્રાપ્તાંક માઇનસ બે પોઈન્ટ ચોપન થાય. આમ તે મધ્યકથી બે પોઈન્ટ ચોપન જેટલું ડાબી બાજુએ આવશે. અહીં આ એક, ત્યારબાદ આ બે અને આ અડધું, માટે તે એ થશે. હવે આપણે બાકીના જોઈએ. બી ભાગ ત્યાસી છે. ત્યાસી લગભગ અહીં આવે. તે મધ્યકથી બે જેટલું ઉપર હશે. ત્યાસી ઓછા એક્યાસી ભાગ્યા છ પોઈન્ટ ત્રણ. આપણને તે પ્રમાણિત વિચલનના સંદર્ભમાં જોઈએ. હવે તેની ગણતરી કરવા ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. ત્યાસી ઓછા એક્યાસી બે થાય ભાગ્યા છ પોઈન્ટ ત્રણ, તેના બરાબર આપણને ઝીરો પોઈન્ટ બત્રીસ મળે. આના બરાબર ઝીરો પોઈન્ટ બત્રીસ અને તે લગભગ અહીં આવશે. તે મધ્યકથી ઉપરની બાજુએ આટલું દૂર છે. અહીં આ આખું એક પ્રમાણિત વિચલન થાય, માટે અહીં આટલું એકના છેદમાં ત્રણ પ્રમાણિત વિચલન છે એવું કહી શકાય. હવે આપણે ભાગ સી જોઈએ અને અહીં ભાગ સી ત્રાણું છે. ત્રાણું મધ્યકથી કેટલું દૂર છે? તે ત્રાણું ઓછા એક્યાસી થાય, પરંતુ આપણને તે પ્રમાણિત વિચલનના સંદર્ભમાં જોઈએ. ત્રાણું ઓછા એક્યાસી બાર થશે. બાર ભાગ્યા છ પોઈન્ટ ત્રણ, તેની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. બાર ભાગ્યા છ પોઈન્ટ ત્રણ, જેના બરાબર એક પોઈન્ટ નેવું થાય. આના બરાબર એક પોઈન્ટ નેવું. તે મધ્યકથી એક પોઈન્ટ નેવું જેટલું ઉપર છે. આપણે અહીં આ એક્યાસી છે. આપણે એક પ્રમાણિત વિચલન જઈએ અને પછી બીજું એક પોઈન્ટ નવ, માટે તે લગભગ અહીં આવશે. અહીં આ ત્રાણું છે. હવે આપણે અંતિમ જોઈએ જે સો છે. સો સો એ મધ્યકથી કેટલું દૂર છે? અને પછી આપણે તેને પ્રમાણિત વિચલન છ પોઈન્ટ ત્રણ વડે ભાગીએ. સો ઓછા એક્યાસી ઓગણીસ થશે ભાગ્યા છ પોઈન્ટ ત્રણ. તેની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. ઓગણીસ ભાગ્યા છ પોઈન્ટ ત્રણ, તેના બરાબર ત્રણ પોઈન્ટ ઝીરો બે થાય. આના બરાબર ત્રણ પોઈન્ટ ઝીરો બે. આમ તે મધ્યકથી ત્રણ પોઈન્ટ ઝીરો બે જેટલું ઉપર છે. હવે અહીં આ આપણો મધ્યક છે. આ એક પ્રમાણિત વિચલન થાય, આ બે પ્રમાણિત વિચલન થાય અને આ ત્રણ પ્રમાણિત વિચલન, માટે સો લગભગ અહીં આવશે. હવે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ કે આના કરતાં કંઈક વધારે મળવાની સંભાવના ખૂબ જ ઓછી છે. આપણે અગાઉ સંભાવના ઘનતા વિધેય વિશે શીખી ગયા. આપણે શીખી ગયા કે જો આ સતત હોય તો ચોક્કસ આ મળવાની સંભાવના ઝીરો થાય, પરંતુ ખરેખર આ અસતત સંભાવના વિધેય છે. આશા છે કે તમને ઝેડ પ્રાપ્તાંકની ગણતરી કઈ રીતે કરી શકાય તે સમજાઈ ગયું હશે. તેની ગણતરી ખૂબ જ સરળ છે. પછીના વિડીયોમાં આપણે ઝેડ પ્રાપ્તાંક અને સંભાવનાનું થોડું વધારે અર્થઘટન કરીશું.